આજે હું તમને દીકરીના સાસરા અને પિયર વચ્ચેના ફરકની એક નાની ઝલક દેખાડવા માંગુ છું કે એવું સહેલું છે એ પિયર કરતા સવાયું સાસરું છે, પણ એવી નાની નાની ઘણી બધી વાતો હોય છે જે એક દીકરીએ જતી કરવી પડે છે. એ કે એવું સહેલું છે એ વહુએ પતિના ઘરને જ પોતાનું ઘર કરીને રહેવું જોઈએ અને સાસુ સસરાને જ મા બાપ માનવા જોઈએ. પણ શું તેને પિયરની જેમ વાત્સલ્યનો છાંયડો મળે છે? જરા વિચારી તો જુઓ. કદાચ મા બાપ પોતાની વહાલી દીકરીને તદ્દન અજાણ્યા કુટુંબમાં એ વિચારીને પરણાવી દે છે કે જ્ઞાતિના છોકરા એક છોકરાનું માંગવું આપણી દીકરી માટે આવ્યું છે, છોકરો સુંદર છે, ભણેલો છે, બિઝનેસ કરે છે, મોટા કુટુંબમાં રહેલો છે, મા બાપનો એકનો એક દીકરો છે, આની સાથે આપણી દીકરીના લગ્ન થશે તો એ ઘણું સુખ અને પ્રેમ પામશે. અને સગા સંબંધીઓ કહે છે, અરે વાહ, બહુ સરસ ગોત્યું તમે તમારી દીકરી માટે, સાસરે રાજ કરશે, મોટું ઘર, સુંદર સમજુ કમાઉ પતિ, હાઈફાઈ રહેણી કહેણી, પછી બીજું શું જોઈએ? એટલું બધું તો સુખ પામશે આવનાર વહુ. મિત્રો, વહુ બનીને દીકરી શું પામશે એનો હિસાબ તો બધાએ લગાડી દીધો છે. ચાલો આજે શું શું ગુમાવશે એની આપણે નોંધ કરીએ. એક, મા બાપને ઘેર કોઈ પણ નવી વસ્તુ આવે ત્યારે હકથી કહેનારી, આ તો હું જ વાપરીશ. દીકરીને જ્યારે સાસરે પહેલે જ દિવસે સાસુ નવી ચાદર કાઢીને પોતાના દીકરાને આપે અને દીકરાની જૂની ચાદર વહુને ઓઢવા આપે ત્યારે તે પોતાનું વર્ચસ્વ ગુમાવે છે. બે, કોલેજની પિકનિક પર જતી દીકરી મમ્મીને પોતાની બેગ ભરવાનું કામ ચીંધી બેફિકર થઈ ટીવી જોતી રહે એ દીકરી જ્યારે સાસરે બહાર ગામ જતા પોતાની સાથે પતિની પણ બેગ બહુ ચીવટ રાખીને ભરતા શીખી જાય છે ત્યારે તે નિર્ભરતા ગુમાવે છે. ત્રણ, હું આજે મોડી આવીશ, મારે પિક્ચર જોવા જવાનું છે એમ કહીને સડસડાટ ઘરની બહાર ચલી જતી દીકરી જ્યારે પતિ અને સાસુ પાસે 2 દિવસ પિયરે રોકાવા રજા માંગે ને ત્યારે તે પોતાની સ્વતંત્રતા ગુમાવે છે. ચાર, મમ્મી જોડે કેટલોય બાજ્યા પછી પણ એ જ માને હાથે વહાલથી પરપેટ જમતી દીકરીને જ્યારે સાસરે ઉપવાસને જાગરણ પછી કોઈ ચા નાસ્તાનું પૂછનાર ન દેખાય ત્યારે તે મમતા ગુમાવે છે. પાંચ, પપ્પાની તે હોશિયાર દીકરીને જ્યારે એના પપ્પા પોતાની બધી જ મૂડી, રોકડા દાગીના, ઘરના કાગળિયા વગેરેની માહિતી આપતા એમ કહે છે, આ બધું તારું જ છે બેટા. એ દીકરીના સાસુ સસરા જ્યારે બહાર ગામ જતા કબાટની ચાવી સાથે લઈ જાય છે ત્યારે તે વિશ્વાસ ગુમાવે છે. છ, બાપે બેંકની લોન લઈને ભણાવેલી દીકરીના ભણતરનો જ્યારે સાસરિયામાં મજાક બનાવે છે ત્યારે તેનું સ્વાભિમાન ગુમાવે છે. સાત, પપ્પાના ઘરે હસતી રમતી દીકરી જ્યારે પતિના ઘરે ઉદાસ થઈ જાય છે ત્યારે આજે મૂડ સારો રાખજે, હા આજે ઘેર મહેમાનો આવવાના છે, હસતી રહેજે એવી સલાહ તેનો પતિ આપે છે ત્યારે તે પોતાની લાગણી વ્યક્ત કરવાનો હક ગુમાવે છે.
અને આ તો દીકરીના સાસરા અને પિયર વચ્ચેની ફરકની એક નાની ઝલક છે. કોક દી તમે પણ પોતાને સાસરે મહિનો રોકાઈ જોજો, પછી ખબર પડશે કે પોતાના ને પારકા અને પારકાને પોતાના કરવા એ સહેલા નથી. જોકે એક જમાઈને સસરામાં મળતું માનપાન, ખાનપાન અને વહુને સાસરામાં મળતું વર્તન બહુ જ અલગ છે. બસ એક વાત કરો, તમારી વહુને કે પત્નીની ભાવનાઓનું સન્માન કરતા શીખો, તેને પ્રેમ આપો, સાચી સલાહ આપો, પિયર સાથે તેના લગાવને સમજો, નવી વહુને સમય આપો કે તેના તેના પિયર અને સાસરા વચ્ચે સંતુલન બનાવવાનું શીખવા માટે. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી એમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.